આપણી ટૂંકી ટચ વાત એટલી છે, આ વ્યક્તિએ ગુનો કર્યો છે, એનો પુરાવો છે, એના વિરુદ્ધની ફરિયાદ દાખલ કરો. જે આ વર્ષ દિવસ કરતાં ઉપર વધારે સમય થઈ ગયો છે, Rajkot થી Kutch ને કચ્છથી રાપર police station ધક્કા ખાઈએ છીએ, પોતાના પેટ્રોલને સમય આપણે બગાડી રહ્યા છે એક ફરિયાદ દાખલ કરવા માટે. અને એક વર્ષથી તપાસ ચાલુ છે, હવે તપાસનો અંત આવે એટલે એક મહિનાનો વધારે ટાઈમ આપ્યો છે, એટલે તાત્કાલિક આના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરે. ખાલી કચ્છનો સમાજ કે આગેવાનો સંગઠનો નહીં, આપણે આખા gujarat ના અનુસૂચિત જાતિના સંગઠનો, આગેવાનો અને તમામ સમાજના લોકોને આપણે જાણ કરશું કે ભાઈ અમારી આ સંવૈધાનિક લડાઈ છે, અમારી સ્વાભિમાનની લડાઈ છે, અમારા માન સન્માનની લડાઈ છે, અને આ વ્યક્તિ જે બોલ્યો છે એ ગુનેગાર છે, એનો પુરાવો છે અમારી પાસે. તો એના વિરુદ્ધ વજુ વાળા હોય એ કોઈ પણ વ્યક્તિ અમે એને નથી ઓળખતા, એને જે ગુનો કર્યો, જે અમારું અપમાન કર્યું છે, એના વિરુદ્ધ ફરિયાદ દાખલ થવી જોઈએ. આવી ટૂંકી ટચ વાત છે. અમારે ખાલી જોવું છે આ gujaratની અંદર, Kutchની અંદર, રાપરની અંદર સંવિધાન હાલે છે કે મનુસ્મૃતિ હાલે છે. જો મનુસ્મૃતિ હાલતું હશે, મનુવાદી કાયદા હાલતા હશે, ફરિયાદ દાખલ નહીં થાય. જો સંવિધાનિક ને ભારતીય કાયદા જે કાંઈ છે બરોબર એ હાલતા હશે તો ફરિયાદ દાખલ થશે. કે બધા એવું કહે છે, રાજકારણીઓ કહે છે, કાયદાઓ કહે છે, કાયદામાં બધા સમાન છે, તો દોઢ દોઢ વર્ષ સુધી તપાસ ચાલતી હોય તો આ પહેલી વાર જોયું છે. તો ફરિયાદ દાખલ થાય કે પછી અમારી ઉપર ફરિયાદ કરો, બરોબર. અમે જેલ ભોગવવા માટે તૈયાર છીએ, જેલ ભરોનું આંદોલન કરવું પડે, જે કાંઈ કરવું પડે. અમે પ્રેમથી બે જ વસ્તુ માંગવાના છે કે એફઆઈઆરની કોપી આપો કાં પછી અમને લેખિતમાં જવાબ આપો કે આમાં ફરિયાદ દાખલ નહીં થાય. જે કાંઈ તમે તપાસ કરી હોય, આરોપીનું નિવેદન લીધું હોય, ન લીધું હોય, અને હું તમને દાવા સાથે કરું, આરોપીને ફોને નહીં કર્યો હોય, કોઈની તાકાત નથી આરોપીને ફોને કરી શકે. કોઈ ફોન કર્યો હોય તો એ મને કોલ ડિટેલ બતાવે કે આટલા વાગે ફોન કર્યો. હા, એટલે જ એમ કહે છે તપાસ ચાલુ. તપાસનો કંઈ અંત હોય કે નહીં? તમે એને નોટિસ મોકલી હોય પોલીસે કે ભાઈ તમારી વિરુદ્ધની police ફરિયાદ આવી છે તો તપાસની નોટિસ બતાવો. એમનો વાંક નથી. હવે રાજકીય એટલો મોટો નેતા છે, બરોબર, જેને મોદીને પોતાની સીટ ખાલી કરીને મુખ્યમંત્રી બનાવવા માટે ધારાસભ્યની સીટ ખાલી કરી દીધી હોય અને એની સામે ફરિયાદ દાખલ કરી હોય, સામાન્ય કોર્પોરેટર હોય તો ફરિયાદ નથી દાખલ થતી, બરાબર. આવડો મોટો નેતા છે, બરાબર, તો એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાના ભાઈ આપણે સમજીએ છીએ, ના નથી પાડતા, પણ આપણે કાયદાની તાકાત જોવી છે. કાયદાની તાકાત, એક નેતા મોટો કે કાયદો મોટો, આપણે આટલું જ જોવાનું છે. જો કાયદો મોટો હોય તો ફરિયાદ દાખલ થવી જોઈએ, કોઈ પણ જેટલી બંધ હોય, બરોબર. નહીં તો પછી આપણે એની રીતે સંવૈધાનિક જે કાંઈ જવાબ આપવો હશે, ચૂંટણી નજીક આવે છે, બરોબર, ચૂંટણીમાં જવાબ આપશું વોટમાં, બરોબર. સંવિધાનિક રીતે આપણને જે કાંઈ આંદોલનનો અધિકાર છે, બરોબર, વાણી સ્વતંત્રતાનો જે કાંઈ નારા બોલાવવાના, ધરણા કરવાના, એ પણ આપણે કરશું.
આચારસંહિતા પણ લાગી જશે, બરાબર. એ પણ આપણે જે કંઈ જોવાનું હશે એ પણ આપણે શાંતિપૂર્ણ રીતે એ પણ રજૂઆત કરશું અને કોર્ટની સુપ્રીમ કોર્ટ સુધીની તૈયારી છે, બરાબર. સુપ્રીમ કોર્ટના જે જજ બે અનુસૂચિત જાતિને એના સુધી વાત પહોંચાડી છે, એને કીધું તમે જે કાંઈ ત્યાં સ્ટેપ બાય સ્ટેપ, બરાબર, સ્થાનિક કોર્ટમાં, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં, હાઈકોર્ટમાં સુધી મેટર પહોંચાડો, ત્યાં તમારે કોઈ સાંભળતું નથી, સુપ્રીમ કોર્ટમાં અમે બેઠા છીએ, બરાબર. આ બધી આપણી કાયદાકીય રીતે તૈયારી છે, પણ આપણે ખાલી પોલીસની તાકાતને પોલીસ ગુજરાતના કાયદાઓની તાકાત જોઈ છે. એક બનાવ તમને હું તમારી સમક્ષ જાહેરમાં મૂકું, police મિત્રોય સાંભળે. ધોરાજીની અંદર એક બની નામનો એક છોકરો હતો, સોશિયલ મીડિયાની અંદર અનુસૂચિત જાતિને અપમાનિત કરતો વિડીયો વાયરલ કર્યો, બરોબર. એ વિડીયોની એક શબ્દ બોલ્યો, એ શબ્દની ફરિયાદ પાલનપુર ડીસામાં ફરિયાદ દાખલ થાય છે. સાંભળજો, પાલનપુર ડીસામાં ફરિયાદ દાખલ થાય ડીસા પોલીસ સ્ટેશનની અંદર, અને ત્યાંથી એની અટકાયત કરી લઈ જાય છે અને જામીન પણ રદ થાય છે એના કોર્ટની અંદર. પંદર દિવસ વીસ દિવસ કોર્ટમાં રહે છે. હવે દરેક ગુજરાતની અંદર તાલુકે જિલ્લે નોખા નોખા કાયદા છે, નોખા નોખા નિયમો છે. તો એ વ્યક્તિની અંદર ત્યાં ફરિયાદ દાખલ થતી હોય તો Rajkot police એવું કહે છે કે રાપરની અંદર બનાવ બન્યો તો ત્યાં ફરિયાદ દાખલ થાય, તો આ ધોરાજીની અંદર વિડીયો વાયરલ કરે તો ફરિયાદ ડીસાની અંદર કેમ થાય? જિજ્ઞેશ મેવાણી, બરાબર, એ અહીંથી ટ્વીટ કરે તો એની આસામમાં ફરિયાદ અને અટકાયત કરીને લઈ જાય અને બીજી ફરિયાદ થાય. બંગાળની અંદર કોઈ સાંસદ ત્યાંથી કમેન્ટ કરે છે મોદી વિરુદ્ધનું, તો આ મોરબીની અંદર ફરિયાદ દાખલ થાય. તમે વિચારો, એટલે જિસકી લાઠી ઉસકી ભેંસ. એટલે આ બાબત છે. આ બાબત શું કામ છે કે લોકશાહીની અંદર લોકો જાગૃત નથી, લોકોની પાસે જે તાકાત છે સમજતા નથી. એટલે અમે જે જે કાંઈ લોકો મિત્રો છે, જે કાંઈ સંગઠનો છે, એ જગાડવા નીકળ્યા છે, એટલે જાગી જાઓ, તમારી પાસે શું તાકાત છે લોકશાહીની અંદર. હું તમને દાખલા તરીકે ટૂંકમાં એટલું જ કહું છું, પાંચથી દસ હજાર લોકો એસપી કચેરીએ પહેલી તારીખે ભેગા કરો, ચોવીસ કલાકની અંદર ફરિયાદ દાખલ થશે ભાઈ, બરાબર. આ ગેરંટી અમારી કે અમે સમાજ સેવા મૂકી દઈશું. આટલા લોકો ભેગું થવાને ગુજરાતની અંદર જેટલા સંગઠનો લેખિત હું મોકલીશ, ફોન કરી જાહેરાત કરશું, બરાબર. મીડિયાને મારે સોશિયલ મીડિયાની માધ્યમથી જેટલા લોકો સમાજપ્રેમી છે, જે અનુસૂચિત જાતિના છે, જે સ્વાભિમાન જેમાં જીવતું છે, એ તમામ લોકો આવે. આપણે કોઈ કાયદો હાથમાં નથી લેવાનો, કોઈ પોલીસનો વિરોધ નથી. કે અમને એફઆઈઆરની કોપી જોઈએ છે, કે અમને લેખિતમાં જવાબ જોઈએ છે કે ફરિયાદ દાખલ નહીં થાય. આટલું.
આજે સમાજના વિવિધ અગ્રણીઓ તેમજ સંગઠનો દ્વારા એ ગત વિધાનસભાની ચૂંટણી દરમિયાન ગેડી ગામની સભામાં પૂર્વ રાજ્યપાલ અને ભાજપના નેતા vajubhai વાળા દ્વારા અનુસૂચિત જાતિ વિશે અભદ્ર ટિપ્પણી જાહેર સભામાં કરેલ, એને અનુલક્ષીને આજે અહીંયા રાપર પોલીસ સ્ટેશને અમે બધા લોકો એફઆઈઆર દાખલ કરાવવા આવ્યા છીએ. આમ તો આ ઘટના સવા વર્ષ પહેલાંની છે, પણ ત્યારથી કરીને સતત અત્યાર સુધી આ બાબતે ગુજરાતના કોઈ પણ પોલીસ સ્ટેશને એફઆઈઆર ડાયરેક્ટ લીધી નથી. જેથી કરીને ઘટના રાપર તાલુકાની છે તો આ રાપર પોલીસ સ્ટેશન લાગે છે ગેડીને, એટલે આ જગ્યાએ આજે આપણે બધા ફરિયાદ કરવા આવ્યા છીએ. અને એવી માંગણી છે કે આ વજુ વાળા ઉપર જે આ જાતિવાદી ઝેર ફેલાવનાર એક તત્વ સામે એફઆઈઆર દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરીને પોલીસ એને જેલમાં પૂરે. જય ભીમ.
વિશેષમાં કાયદો અને વ્યવસ્થા તમામ ભારતના નાગરિક માટે સરખો અને સમાન છે, કોઈ માટે ભેદભાવ નથી. તેમ છતાં પણ જ્યારે શાસન શાસન અને પ્રશાસન કાયદાની રૂએ ચાલવાની જગ્યાએ પોતાની મનમાની કરતી એ નજર આવે ત્યારે આપણે સામૂહિક રીતે અને સંવિધાનિક રીતે કે સામાજિક સમૂહ બળથી આપણે એક કાનૂની લડાઈ લડવાની જરૂરિયાત ઊભી થાય છે. બાકી આમાં કોઈ આપણે એવા નવરા અને ફ્રી નથી કે આપણું બધું પડતું મૂકીને આપણે અહીંયા આવવું પડે. જો પોલીસ અને પ્રશાસન કે શાસન પોતાનું કામ કાનૂન લેવલે કરી સંભાળતી હોય તો આપણે આ બધું કરવું પડે નહીં. સામાન્ય માણસ ફેસબુક ઉપર એવું લખે કે બ્લેક ડે, તો પોલીસ એને રાતે ઘરેથી ઉપાડી આવે કસ્ટડીમાં નાખી દે છે. અને આવડી મોટી જાહેર સભાની અંદર આખી સમાજનું અપમાન થતું હોય તેમ છતાં પણ એ નથી માફી માંગતો વિડીયો બનાવતા એ ગવર્નર જે હોય તે, અને નથી તો પોલીસ તરફથી આપણને એવો જવાબ મળતો કે ફરિયાદ અમે આટલા દિવસે લેશું અથવા તો તપાસ કરીને અઠવાડિયું દસથી પંદર દિવસ પછી લઈશું કે જવા દો સાહેબ, માફી માંગે પૂરું કરી દો. આપણે લગભગ અત્યાર સુધીના માફીના વિડીયો પછી કોઈ ફરિયાદ કરી છે આપણે? આપણા સમાજમાં આવું લગભગ નથી થતું. આપણે એક માફી આપવા માટે તૈયાર હોઈએ છીએ સમાજનો વર્ગ કે ભાઈ જ્યારે કોઈ ભૂલ કરી બેસે છે તો કદાચ એને એને પસ્તાવો હોય તો આપણે let go કરીએ છીએ. પણ આ તો જે બોલ્યા છે એ પસ્તાવો નથી કરતા, નથી પોલીસ પ્રશાસન તરફથી આપણને કોઈ જવાબ મળતા. અને સામાન્ય માણસ બ્લેક ડેની પોસ્ટ મૂકે કે બિચારા ફેસબુકમાં કંઈક પોતાનો વિચાર મૂકે, આર્ટિકલ ઓગણીસનો એને અધિકાર છે એટલે મૂકે છે, તેમ છતાં પણ પોલીસ એને ઉપાડી જાય અને કસ્ટડીમાં નાખી દે અને માફી મંગાવતા વિડીયો વાયરલ કરાવવાનું જબરજસ્તી સામાજિક જે અસામાજિક તત્વો છે એ જેવું પ્રેશર કરે છે. તો આના કારણે કચ્છની અને જે ખાસ કરીને રાપર વિસ્તારની જે કાનૂન વ્યવસ્થા છે એની ઉપર આંગળીઓ ચીંધાય એમાં બેમત નથી. તો આપણે અહીંયા કોઈ જાતની હલ્લાબોલ નથી કરવો, કોઈના વિરુદ્ધમાં ખોટા નારા નથી લગાવવા. કાનૂની અને સંવિધાનિક રીતે આપણે અહીંયા જે પ્રક્રિયા કરવાની છે એ પ્રક્રિયા શાંતિથી આપણે પૂરી કરશું. આપણી પાસે જે ડ્રાફ્ટ બનાવેલો છે, જે સોલંકી સાહેબ Rajkot થી લઈ આવ્યા છે, તો એ ડ્રાફ્ટ આપણે એમને પ્રેમથી આપશું કે સાહેબ આની અંદર જે કાનૂની કાર્યવાહી થતી હોય એ આપ સાહેબ સમય અનુસાર કરો. એ જે સમય આપશે એની સાથે આપણે જોડાઈએ છીએ. અહીંયા કોઈ પણ પ્રકારની સરકારી, ખાનગી, જાહેર કોઈ પણ મિલકતને આપણે નુકસાન કરવાનું નથી. કોઈ પ્રકારની અભદ્ર ભાષાની અસંવિધાનિક ટિપ્પણી પણ આપણે કરવાની થતી નથી. જે સિસ્ટમ અને સંવિધાનથી વિરુદ્ધ જાય છે એને સમાજે પણ સાથ દેવો જોઈએ નહીં.
કોઈ પણ આગેવાન હોય, નાનો હોય ચાહે મોટો હોય, ચાહે રાજકીય ચાહે બિન રાજકીય ચાહે સામાજિક, જ્યાં સુધી સંવિધાનિક અને કાનૂની સિસ્ટમથી લડાઈ લડે છે ત્યાં સુધી આપણે એમની સાથે ખડે પગે અડધી રાતે પણ છીએ. પણ જ્યારે સિસ્ટમ અને સંવિધાનની વિરોધી કાનૂનથી લડવાની કોશિશ કરે છે તો આપણે એના સાથે ક્યારે પણ જોડાતા નથી. અને આ લડાઈ પણ આપણી સંવિધાનિક છે, હક છે. આખી સમાજનું જ્યારે અપમાન થતું હોય અને સમાજનો વર્ગ કંઈ ના કહે, બરાબર છે, એ ના ચાલે. એટલા માટે આપણે સામાજિક લેવલે અહીંયા પોલીસને જે આપણા ચાર પાંચ આગેવાનો છે એ રજૂઆત કરશું અને એમની પાસે ઓસી કોપી લઈ અને એ જે આપણને જવાબ આપે છે એ જવાબ સાથે આપણે અહીંયા ખુલ્લાથી રજૂઆત કરશું અને શાંતિથી આપણે ઘરે જઈશું. કોઈ રેલી, કોઈ સભા, કોઈ પ્રકારનું ખોટું આપણે પ્રવચન અહીંયા કરતા નથી. આપણા પ્રવચન હંમેશા લાઈવ હોય છે અથવા તો વિડીયો બનતા જ હોય છે, જેથી પાછળથી કોઈ આપણી ઉપર એવો બ્લેમ ના કરે કે તમે police વિશે, શાસન પ્રશાસન વિશે કે કોઈ પણ જાતિ ધર્મ વિશે આવું ખોટું બોલ્યા હતા. એટલે આપણે વિડીયો લગભગ ઉતરતા હોય છે, એ આપણા માટે આપણો પુરાવો છે. અને એ લોકો જે બોલે છે એ ક્યાંય વિડીયો બનાવતા નથી, એમને ખબર છે કે અમને બોલતા નથી આવડતું અને નીકળી પડ્યા છે. વિશેષ સોલંકી સાહેબ પોતાની વાત રજૂ કરે પછી આપણે police પ્રશાસન સાથે આગળની વાત કરશું. જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.
હવે આ જે ગત વિધાનસભા બે હજાર બાવીસમાં જે ચૂંટણીના પ્રચાર દરમિયાન vajubhai વાળા, જે પૂર્વ ગવર્નર, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ અને ભાજપના એક મોટા નેતા, બરોબર, એમના દ્વારા જાહેર ચૂંટણીમાં જાહેર મંચ ઉપર માઇક દ્વારા, બરોબર, સમસ્ત સમગ્ર અનુસૂચિત જાતિનું જાહેરમાં જે ગેરબંધારણીય અને જે શબ્દો ઉપર એટ્રોસિટી એક ફરિયાદ દાખલ થાય છે એવા શબ્દ જાહેરમાં બોલે અને જેનો વિડીયો એવિડન્સ આપણી પાસે પુરાવો છે, બરોબર, એ પુરાવો લઈને Rajkot ના police સ્ટેશનના, મોરબીના, બરોબર, ત્યાં police કમિશનર, એસપી કચેરીએ, કલેક્ટર સુધી, બરોબર, રાષ્ટ્રપતિ સુધી, મુખ્યમંત્રી સુધી, અહીંયા પણ Kutch પૂર્વ એસપીને પણ રજૂઆતો કરી હતી, બરોબર.
ફેરવી લે, બધે ફેરવી લે, ભલે ભલે.
આજ દિન સુધી કોઈ ફરિયાદ લીધી નથી. એટલે જે કાંઈ આપણા જે કાંઈ કાયદાના જાણકાર લોકો, વડીલો છે, એમને એવું કીધું કે ભાઈ એકવાર police સ્ટેશનની અંદર લગભગ કોઈ ફરિયાદ આપી નથી. રાપર પોલીસ સ્ટેશનની અંદર એકવાર રાપર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપો, ફરિયાદ દાખલ કરે છે ને દાખલ કરે એના પ્રયત્નો કરો, ન કરે તો ઇન્વર્ટ કોપી આપણે એને ઓસી આપશે. એ ઓસી લઈને જેટલા પણ આપણે અત્યાર સુધી ફરિયાદો આપી છે એ તમામની આરટીઆઈમાં લેખિતમાં આપણે એ લોકો police તપાસ કરી છે કે નહીં, આરોપીનું નિવેદન લીધું છે કે નહીં, કોઈ અટકાયત ધરપકડ જે કાંઈ કર્યું હોય, પોલીસે જે કાંઈ તપાસ કરીને સાધનિક કાગળોની આપણે માહિતી માંગી, આ તમામ માહિતીઓ ભેગો કરીને પછી આપણે કોર્ટમાં ફરિયાદ દાખલ કરશું. પોલીસે ફરિયાદમાં કોઈ તપાસ કરી છે કે નહીં, ગુનો બને એમ છે કે નહીં, કોર્ટમાં police જવાબ આપશે. અને ગુનો બને છે તો ફરિયાદ દાખલ કરવાનો જે કાંઈ હુકમ છે જજ સાહેબ આપશે. આ એક પ્રક્રિયા છે. આ પ્રક્રિયાનો અત્યારે જે કાંઈ આપણે રજૂઆત કરવા માટે લેખિતમાં આપ્યા છે, ફરિયાદ લઈને આપણે આવ્યા છીએ લેખિતમાં, એ ફરિયાદ આપણે આપવાની છે, બરોબર.
સંવિધાનની અંદર કાયદાઓની
ને પણ એક જ વોટ આપવાનો અધિકાર છે, આપણે પણ એક જ વોટ આપવાનો અધિકાર છે. માટે એનો એક પદ છે, એક પાર્ટી છે જે સત્તામાં છે અને સત્તાધારી પાર્ટીના લોકો સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. તો આપણે સૌ સાથે મળી અને એવા વ્યક્તિને સબક શીખવાડવો છે જે સત્તા ઉપર બેઠેલો છે. માટે અહીંયા આવેલા અને જે નથી આવ્યા અને જે લોકો વિડીયા ફોટા જુએ એ લોકોને પણ વિનંતી છે, સમસ્ત અનુસૂચિત જાતિ ભારત આખામાં આપણી વસ્તી બત્રીસ કરોડની છે, કદાચ ગુજરાતમાં ઓછી હોય, બીજા નંબરની વાત છે, આખા ભારતમાં બત્રીસ કરોડની આબાદી છે. આપણે ગુલામ નથી કે નથી કોઈના બાપના નોકર કે આપણે મજા આવે એવા શબ્દોનો ઉપયોગ કરી જાય. આપણે કાંઈ વાંક પણ ન હોય, આપણે કાંઈ એ જગ્યા ઉપર હાજર પણ ન હોઈએ, છતાંય પણ આપણી જાતિ વિશે કોઈ બોલી જાય, કોઈ અધિકારી હોય, કોઈ નેતા હોય, બરોબર, કોઈ માથેથી ઉતરી આવ્યો નથી. અને આ દેશમાં જે પ્રધાનમંત્રીનું કે રાષ્ટ્રપતિનો પાવર નથી ને, એ પાવર જનતા પાસે છે. તમને શું કરવાનું છે ખબર છે? કાંઈ નથી બોલવાનું, કાંઈ નથી કરવાનું. એક દિવસની પોતાની હાજરી તોડી અને એસપી ઓફિસ આગળ આવીને બેસી જવાનું છે, માથા બતાવવાના છે. વોટ વધારે મળે એ જીતે ને, બરોબર છે? વોટ વધારે મળે એ જીતે ને, તો વધારે સંખ્યામાં ભેગા થાવ, હું ગેરંટી આપું છું એક કલાકમાં એફઆઈઆર દાખલ થઈ જશે, અથવા એક કલાકમાં એસપી સારા છે, હમણાં જે સાગર સાહેબ આવ્યા છે, એસપી બહુ સારા છે, એ એક જ કલાકની અંદર આપણે રિસ્પોન્સ આપશે કે એફઆઈઆર દાખલ થશે કે નહીં થાય. માટે વધારેમાં વધારે સંખ્યામાં અહીંયાથી આવો. અમે પશ્ચિમમાંથી, પશ્ચિમ કચ્છમાંથી ત્યાંથી પણ એટલા લોકો આવશે, કારણ કે આ અસ્તિત્વની લડાઈ છે. કોઈ પણ વગદાર માણસ આવીને ગાળો આપી જાય, જાતિ અપમાનિત કરી જાય, બરોબર છે? હવે આ દેશમાં ચાલવાનું નથી ભાઈ, બરોબર છે? હવે આ નથી ચાલવાનું. ઘણું સહન કર્યું અમારા પુરખાઓએ, ઝાડુ બાંધ્યા, તમારી ગુલામી કરી, બધું કર્યું, ઘણું બધું સહન કર્યું, બરોબર છે? પણ હવે મૂછો એમને એમ નથી રખાવી. એટલે મહેરબાની કરી અને આ વસ્તુ કોઈ પણ સમાજ, દરેક સમાજને અમે સમાન માનીએ છીએ, અમારાથી ઊંચી હોય કે નીચી હોય બધાને ભાઈઓ માનીએ છીએ. અને આજે પણ કામ ધંધામાં કે અન્ય જગ્યાએ જ્યાં પ્રસંગ થતા હોય, જ્યાં કાર્યક્રમ થતા હોય, ત્યાં એક જ સ્ટેજ ઉપર બેઠા હોઈએ, એક જ સાથે જમતા હોઈએ, બરોબર? એટલે દરેક સમાજને સમાન માનીએ છીએ. તો મહેરબાની કરીને કોઈ પણ ઊંચ નીચની ભાવના ન રાખે. અને મને તો એવું લાગે છે ખરેખર આવા મુદ્દાઓમાં દરેક સમાજને સાથે આવી અને લડત લડવું જોઈએ, કારણ આ મુદ્દો ખાલી મેઘવાળ કે અનુસૂચિત જાતિ માટેનો નથી, એક જાતને આખીને ટાર્ગેટ કરી અને એને અપમાનિત કરવાનો છે. માટે પહેલી તારીખના આપણે નક્કી કર્યું છે, ડીડીભાઈ પણ આવશે અને કચ્છના તમામ જે આગેવાનો છે, રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય, આપણે બધાને આહવાન કરશું. જેને સમાજની પીડા હશે એ આવશે.
જેને સમાજની પીડા હશે એ આવશે, જેને પોતાના રોટલા શેકવા છે એ નહીં આવે, અને એવાની આપણે જરૂરત પણ નથી. બની શકે છે કે પોતાના કામના હિસાબે એ દિવસે ન આવે, પણ એમનો મેસેજ જરૂર આવશે જેને સમાજની પીડા છે. માટે પહેલી માર્ચના જેટલી મોટી સંખ્યામાં આપણે એસપી ઓફિસ આગળ ચાલીએ એટલી મોટી સંખ્યામાં આપણે અહીંયાથી નીકળવાનું છે અને સમસ્ત કચ્છમાંથી આવશે બધા. અને સ્પેશિયલ હું વિડીયો બનાવીને નાખીશ કે વધારેમાં વધારે લોકો અસ્તિત્વ.
રાપર પોલીસ સ્ટેશને સમસ્ત અનુસૂચિત જાતિના સામાજિક આગેવાનો, સંગઠનો અને સમાજના લોકો મોટી સંખ્યામાં ભેગા થઈને જે ભાજપના નેતા અને પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા છે, જેને બે હજાર બાવીસની ચૂંટણીમાં રાપરમાં જાહેર સભામાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજનું જાહેરમાં અપમાન કરેલું હતું, જેનો એવિડન્સ વિડીયો પુરાવો છે. એ બાબતે Rajkot માં પણ ફરિયાદો આપી હતી. ત્યારે Rajkot પોલીસનું એવું કહેવાનું હતું કે ભાઈ કચ્છનો બનાવ છે, રાપર પોલીસ સ્ટેશનના વિસ્તારનો, તમે ત્યાં ફરિયાદ આપો. ત્યાંથી ફરિયાદ ટ્રાન્સફર થઈ. ત્યારે અહીંયા પણ આવ્યા હતા રજૂઆત કરવા આજથી દસક મહિના પહેલાં, બરાબર. ત્યારે પણ અમે આ કરી હતી, ત્યારે અમારે અટકાયત કરી હતી અને ગોળ ગોળ જવાબ આપ્યા હતા કે તપાસ ચાલુ છે. પછી અત્યારે પાછા અમે આજે તમામ સમાજના સંગઠનો આગેવાનો સાથે લેખિતમાં પાછી ફરિયાદ આપવા માટે આવ્યા છીએ કે ભાઈ રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેખિતમાં નથી આપી તો રાપર પોલીસ સ્ટેશન આપીએ, તો રાપર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ આપીએ છીએ. આજે પણ DySP નો ઘણા બધા પીઆઈને મોટી સંખ્યામાં police કાફલો અમારી કરતાં પણ ડબલ સંખ્યામાં આવ્યા છે અને એમને એવો જવાબ આપ્યો છે કે ભાઈ તપાસ ચાલુ છે. મને તો જ્યાં સુધી મારા સામાજિક જીવનનો જે કાંઈ ઇતિહાસ મને ખબર છે કે દોઢ દોઢ વર્ષ, સવા સવા વર્ષ સુધી કોઈ તપાસ police ચાલતી નથી. આ પહેલો દાખલો એવો છે કે સવા વર્ષથી તપાસ ચાલુ છે. હજી અમને એક મહિનાનો સમાજના આગેવાનો એવું નક્કી કરી છે કે ભાઈ એક મહિનાનો હજી ટાઈમ આપીએ છીએ, એક મહિનાની અંદર કાં police એફઆઈઆર દાખલ કરે કાં police અમને લેખિતમાં જવાબ આપે કે આ બનાવમાં ફરિયાદ દાખલ થઈ શકે નથી, એના કારણો લેખિતમાં જણાવે. એટલે ધણી માતંગ સાહેબની જે જન્મ જયંતિ છે ઓગણત્રીસ ફેબ્રુઆરી, ત્યારે ધામધૂમથી ઉજવવાના છે, અમે પણ હાજર રહેવાના છે, તો ત્યારે ઉજવીએ. અને પહેલી માર્ચે મોટી સંખ્યામાં ગાંધીધામ એસપીને આપણે જવાબ લેવા જવાનો છે કે અમને એફઆઈઆરની કોપી આપો કે લેખિતમાં જવાબ આપો. તો Kutch જિલ્લાના તમામ અનુસૂચિત જાતિના ખમીરવંતી સમાજને કહેવા માંગુ છું અને આખા ગુજરાતના સમાજને અનુસૂચિત જાતિના સમાજના સંગઠનો, રાજકીય આગેવાનોને તમામને કહેવા માંગુ છું, આ તમામ સમાજના આગેવાનો વતી કે આ કોઈ D D Solanki કે lakhan dhuvaની આગેવાનોની લડાઈ નથી, આખા સમાજનું અપમાન કર્યું છે. તો જે અનુસૂચિત જાતિનો છે બરોબર, જે આ સમાજનો છે અને જેને અપમાન થયું હોય, જે સ્વાભિમાની વ્યક્તિ છે, એ તમામ લોકો કાયદામાં દાયરામાં રહીને પહેલી માર્ચે ગાંધીધામ એસપી કચેરી ખાતે ભેગું થવાનું છે. જે આ સમાજનો જન્મ્યો હોય, પોતાને મૂળ નિવાસી બહુજન સમાજનો કહેતો હોય, જે બાબા સાહેબનો વંશજ હોય, જે સંવિધાનનો વારસદાર હોય, એ તમામ લોકોને, અન્ય સમાજના લોકો જે સંવિધાનને માનતા હોય અને અમારી લડાઈ જે સાચી માનતા હોય, આ કોઈ પોલિટિકલ લડાઈ નથી, કોઈ નેતા બનવાની લડાઈ નથી, આ સ્વાભિમાનની લડાઈ છે. તો કોઈ પણ મોટો નેતા બોલી શકે, કાલે ગલી ગતિનો નેતા કોઈ લુખ્ખો વ્યક્તિ પણ બોલી શકે છે. તો આ કાયદો સમાન છે, સંવિધાન તમામ માટે એક સરખું, કાયદા સમાન એક માટે તમામ માટે છે. એ જોવા જાણવા માટે આ ફરિયાદ કરવાની છે. તો તમામ લોકો ભેગા થાય, અમારી એવી વિનંતીને આહવાન છે. મોટી સંખ્યામાં ભેગા થવાના છે પહેલી માર્ચે બે હજાર ચોવીસે. જય ભીમ, જય ભારત.
જય સંવિધાન.
એક.